ભાવની ખરીદી કરનારા લોકો ખેડૂત પાસેથી પૈસા માગે છે ત્રણ વખત રજૂઆત કરી આરએસસી કલેક્ટરને ને અઢાર ને બાવીસ તારીખે બે વાર રજૂઆત કરી કલેક્ટર સાહેબને ચોવીસ તારીખે મેં રજૂઆત કરી ચોવીસ તારીખે સીયુએ રજૂઆત કરી ચોવીસે તમને એફઆઈઆર આપી હજુ તમે એમ કે રજૂઆત કરો

હાલો પગેલા બોલો એક કોના આરોપ કરી દીછે દર કેવી રીતે છેડકી કરી આપણે નહીં કેવી રીતે છેડકી કરી આપણે આરીયા કે મેં કીધું પગેલા બોલો લો પગેલા બોલો લો કેવી રીતે